હાલો ગાઈઝ, આવી ગયા છે એક એરંગલ એરિયાની અંદર. બાલ્કનીમાં ઉતર્યા છે એટલે સમજી લેજો કે ભેરિયા અલગ થોડાક ફરી જાય છે. હાલો ગન તો મળી ગઈ ઉતરતા.
ગન એક દે, એક તો દે. ગોટ્યો બે ગન લઈ ગયો, હું કરવું?
બે પણ પણ તમારે ગન કરવી છે? હું તમે તો ઠીકે ઠીકે મારી નાખો ને બધાને.
કોણ છે ગોપી?
બરોબર, અહીંયા બાલ પેલી ફેરું અહીંયા પાળિયા ચડી શક્યો છે મારો બંદો, બાકી કોઈ દી ચડી નથી શકતો અને ચડ્યો તો અહીંયા કોઈ બંદો નથી મળ્યો. જો આજ ફેર અહીંયા ચડી ગયો. એ એ એ સોરી જાન ને માર્યો. આવું છું આવું છું
લા માર ને, કોણ છે?
આવું છું, ઘડીક ખમો તો ખરા, ઉપરથી આવે એટલે તો વાર લાગે ને. ઓ રહી ગયો ભાઈ, હોજવાડી દીધો તો ગેમિંગ એ. વેટ કિટ મારવા દો પછી રિવાય કરું ભાઈ.
તું મારતા જે મારવું
લ્યો નાખા.
એ અહીંયા આગળ એ આ હેકર
Watch out!
હે
છે. એ હેકર્યો મસ્તી
મજા આવી,
બધા એ ઓ
નથી કરતો,
મજા આવી.
એ મને આટી ગયો.
મસ્તી નથી કરતો, હેકર છે. જો આમાં ઘણા બધા જાય છે.
અરે કેવો મારે છે, હુઈ જા હુઈ જા.
લે લે કા લે, કે મજા આવી ગઈ. હેકર્યો છે કહું છું જોઈ.
જે કે ને રાખ્યો ઘરની અંદર.
અને રિપોર્ટ માર, કેવો સ્પીડમાં આવ્યો
અમે શું કરીએ? એક
એ જો બધાને ગમ ગમ. આ યમરાજ નામ છે ને એ છે. ઓહો એ જો ઇવેન્ટ ખાલી કરે જો તમે હોળ ના તેર થઈ જા.
યમરાજ.
રિપોર્ટ માર ને, તું રિપોર્ટ માર ને. જો જો કેવો મારે તો
મેં તો બધા માર્યા,
રિપોર્ટ હું તો નહીં મારી શકું લગભગ તો.
રિપોર્ટ મારે જઈ લો.
બધા રિપોર્ટ કેટલાક મારવા આવે, બધા આંટી લીધા મેં તો.
ઈ જો ઇવેન્ટ ખાલી કરે છે હારો. બાર બોટિયા બાંધે સારા, બોટિયા ફોડે એમ ગોળી ફોડે છે.
એમ કરાવો
ઓહો ચાર નંબર ને બીજી ફેરી ઉપર લીધો.
ના ના, ઈ બીજો આ એક આ ડીપી લઈને મારે છે ને એવડું ઈ હેકર્યો છે. જો ડેન્જર નામ, શું નામ?
હેલકીટ બેલકીટ મળે ને એટલે ઉપર વયું જાવ, બાલ્કનીમાં હુઈ જવું છે.
તો એને ઇવેન્ટ ઘડીકમાં ખાલી કરી દીધું.
યમરાજ નામ છે એનું. જો
Please recall me.
ખતરનાક મને મારો કેવી સ્પીડમાં આવ્યો.
એ હાલો હાલો જે કે ઉપર બાલ્કનીમાં આવો. હાલો
હીલિંગ તો લેવા દે, પછી આવો ને.
હા તો લઈ લો લઈ લો. હાલો હું બાલ્કનીમાં હૂતો છું. ના છો એ આ બાજુ આવી ગયો કે હું?
જો એને ખાલી અહીંયા જ છે, અહીંયા જ છે એક સેકન્ડ.
એ એ જાઉં છું. એ હાલે લે,
લ્યો
તો બીજો આ આ તે આ તે
Don't give up.
પણ હું ત્યાં બેઠો છું,
Your teammates can still recall
બાલ્કનીમાં બેઠો છું અંદર ને તો એ તમને નાખ્યા.
હા કેતો હતો ને નહીં હારા
એલા આર પાર મારી ગયો. જો
જો
કા લે કા લે મજા આવતી હતી મેં
એકસો ને એમ ફોર ને એક કેમ ને આ બધું મશીન ગન ને ડીપી ને સ્કારલ ને બધું ફોડે છે.
બે ઓ હેકર, આમ જો કેવો ફાસ્ટ ભાગે, આમ જો
એક જ ને વાત કરે. રિપોર્ટ મારો રિપોર્ટ.
હું કેતો હતો
જોતો આમ જોતો.
ઇવેન્ટ ખાલી કરી નાખ્યો. બોલી એ ત્રણ બંદા જ છે હવે.
આ જો આની પાસે કેટલી સ્કીનું છે, આમ જો તો એક કરેલું છે. જો એને
બેન કેમ નો થયો?
બહુ પાવરફુલ એક છે ભાઈ.
કોને ખબર ઘડીકમાં કે
ભાગો ભાગો અહીંથી ભાગો.
યાસના એમાં ઉતરી જાય ભાઈ. હજી તો ઇવેન્ટ ખાલી ખાલી કરે છે. આપણે થોડા ઘણા એક બે બંદા તો મારવી છે કે નહીં ભૂરીમાં? હા છે તો ખરો.
Please recall me.
અહીંયા નથી પોગી ગયો ને.
Got it.
પોકતા શું વાર લાગે, ભોગી ગયો હોય તોય.
અરે હવે તો મારી નહીં નાખો તમે.
બટન દબે જાય ને આમ.
છે કે કે અહીંયા તો નથી પડી જાય ને. બીવે કેવા હારા બધા. એ ઓ
એ ભાઈ આ એકર નો ભાઈ ટેકર મારે છે.
લે માર્યો. વાહ ઈતાચી વાહ.
એનો સ્પ્રે છે
હાલો હાલો મારો મારો એક કર જ્યાં મારે ચૌદ જ્યાં જેટલા ભેગા થાય એટલા કરો.
હાલો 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 હાલો, જાવ છું.
હા હાલો અમે આવી જ છે.
ઓય ઉપર મેઇન માં મારે પાસે ઉડવાનું.
બોટિયા મારે
બોટિયા મારે છે રિયલ મારવાની જગ્યા
હામો મળે શું મારે જવા દેવો એમ.
બોટિયો મારવાનો જ ન હોય ભાઈ, પછી ઓરિજિનલ ઉપર રશ કર્યો હોય તો. એ હું ઉપરમાં દોડતો દોડતો આવું છું હો. ઢીંગડી ઢીંગ ઢીંગ ઢીંગડક ઢીંગ ઢીંગડક ઢીંગડક ઢીંગડક.
એટલે
એટલે હું એટલે એક બોમ્બ છે આપણી પાસે, એક સ્ટીકી છે.
બે હું આના રિકોલ દઉં છું.
આપી દો આપી દો.
I'm recalling a teammate.
જો માથે જ છે, માથે જ છે.
એ આવ્યો આવ્યો એ બોમ્બ.
Thanks.
કૂદકો માર્યો કદાચ.
મને રિકોલ દેજે પછી.
અરે તને ન મરવા દઉં તું રસ માર જા ઉપર.
આને જ માર્યો મેં. કોને રિકોલ દે?
કોઈને નહીં.
મને
કેમ પણ
એક નંબર.
આપણે એક નંબર જ હોય ભાઈ.
આમાં સ્કારલ ની બહુ એમ.
એ તો
એટલે આને રિવાઈવ દેવા વાળો કોણ હતો તો?
Marked an enemy's death crate.
જે કે દીધું. અરે એ કઈ રેન્ડમ નથી ભાઈ, આપણી હારે આવેલો છે.
ચાર નંબર ને?
તો
એટલે હા ચાર નંબર રેન્ડમ નથી કા?
એ ઓલો જો મારે એ તો આમ જોતો ખરા, ભૂત જ બનાવે બધાના.
તો મને યાદ જ નથી આનું જો એમ ફોર ના કાઉન્ટ એ ગણાય છે, એ તો વિચાર તું ખાલી.
હું તો હોઈ જાઉં છું, એક કર
એ
એ હું
લે ભલે આવ.
અહીંયા બધા ભેગી બિલ્ડિંગમાં વહી આવે તો મારવા થાય.
અહીંયા અહીંયા એક બિલ્ડિંગમાં, હા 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 એક બિલ્ડિંગમાં વહી આવી એમ કે એક કિલ છે બોલો એક.
પછી ગોળી ફોડવા દેવો જોવે ને તો થૂમ થૂમ ગાયબ થઈ ગયો ઘડીકમાં.
એ તો ભાઈ એમ એ જો જે એકાદી ગોળી હેડી.
ના ના એક ઓલામાં બેઠા રહેવું ને
ચાર નંબર, ચાર નંબર, ઇધર આજા, ઇધર આજા, સાથ મેં રહે.
ચાર નંબર ચાર નંબર.
હેકર ને હેકર જેવો સ્પ્રે પાડી ન દો ને.
વાહ
અહીંથી ટાંકી ઉપર જવાય, ટાંકી ઉપર આગળ
એ આગળ ફાઇટિંગ થઈ.
હાલો હાલો આને મારી નાખીએ,
જો જો બંદા બંદા
હાલો હાલો હા બસ એમ ભાઈ ભાઈ જે એકાદા બે મેળાય.
જે કિલ વધે જે કિલ વધે. હાલો
એ મને એ મને બિહાર તો ખરા, મારી પાસે નથી ઉડવાનું.
આવું છે. હાલો હાલો, એક જ નથી ને
નહીં
તારી પાસે નથી પાવર.
અલા નથી ભાઈ, આવો લેવા.
આવું લે લેવા આવું.
હેકર આવે પેલા તમે આવી જાઓ ભાઈ. થવા દો, હાલો સીધી બંદા પાસે રાખી દેજો.
દેવીડા જો ને, આગળ જઈને જો ને થોડો.
ક્યાં છે એ નથી ખબર મને તો આ બધા.
અરે ચાક જ છે જો, આની પાસે લાગે છે.
Help! Watch out!
આની પાસે છે, આની પાસે જો.
આની પાસે આ ચાર નંબર તો બધા ઘડીકમાં મળી જાય
હા રે, સ્કોડ હાઉસમાં છે, સ્કોડ હાઉસમાં છે.
આ આયરો, અહીંયા અહીંયા જોયો.
હાલો હાલો, મારો મારો. આ સ્ટીકી કોનો હતો?
આ કોણે આવો નેડકા કર્યો? એ લે લે, આ લે.
ઓહો,
I got supplies.
કોણ લૂંટી ગયું?
આટલો બધો કોણ લૂંટી ગયો ઘડીકમાં?
કોને ઘર ભૂખ ભેગા કરશે ભાઈ. એ ભાગો ભાગો, એ કર્યો નો આવે.
ભાગો ભાગો.
એ ઉડન ખટોલો કાઢો છે કે
આમ મને બે ફર્સ્ટ લઈ લેવા દે.
લઈ લે લઈ લે, હાલો.
હા, ફર્સ્ટ એડ રાખજો ભાઈઓ તથા ભાઈઓ.
ઓહો, મફત નહીં મળે.
મારી ફર્સ્ટ એડ રહી જાય.
ના કેમ ઉપડતી નથી?
એ મેં મંગાવેલી છે, લાવે.
I got supplies.
મારી પાસે એકેય નથી, કઈ ગયો?
જેકે લઈ જાઓ જેકે.
એ મારી તો મેં મંગાવી હો ભાઈ, બે બે તો મેં મંગાવેલી, તારી કોક બીજું લઈ ગયું.
મૂક પાછી. મૂક.
એ મેં નથી લીધી.
ઓય તો મૂક છે. તે મેં બે મંગાવી, તું બે કઈ રીતે મંગાવી એમ છે કે મંગાવી જ ન.
મેં બે મંગાવી મારી. પેલા લે, મારી તો બે આવી જ નથી.
એ તો નો જ આવે ને, મેં મંગાવ્યું હોય તો.
સોલ્ડ આઉટ થઈ ગયેલી.
લિમિટ હોય તો.
પછી આવે છે બે જ મંગાવી, બે ત્રણ મંગાવી શકો તમે, એક આવી છે તમારે.
આમાં બે થોડોક શ્વાસ લેતો હોય છે.
એ ભાઈ હાલો ને, ઉડન ખટોલો કાઢો ને, લૂંટણી આવો.
હાલ ને ભાઈ હાલ.
પછી ઓલો મારી નાખશે, પછી કહે કે લૂંટોમાં લૂંટો મારે, એની કરતા એક જગ્યાએ બેહો ને.
અને કામ આવી ગયું તો દુકાન કરી.
આવ આવ, ચાર નંબર આવ.
વયો નથી ગયો, એ ઘડીક શાંતિ રાખીને બેહી.
એ એવું જ લાગે છે.
હાલો લેક છે અંદર ઘરમાં લેક છે, લેક છે, લેક.
એ લેખ થઈ હાલે બેહોરો, નકા ઉડતા પરિંદા પાડી દે. ઉતારો ઉતારો. એ ભાગો ભાગો
મારો એને સ્પ્રે ને
એ મારી પાસે છે ઓય તો લે.
ભાગો. હેકર ને કઈ માર તારામાં શક્તિ હોય તો. એ આખી લોબી ખાલી કરી નાખી, જોતો ખરા અઠે બંદા જ રહ્યા, બહુ મોટું ઝોન છે.
ભાગો ભાગો.
એ બગી વહી ગઈ અહીંયા.
અહીંયા આટલી
आगे
એ બગી જાય જો.
બધી.
संभल के जरा।
ભાગો ભાગો.
એ એ બગી બદલાવે છે, ઉભો રહી ગાડી.
ક્યાં વયો?
એ પડી એને ઘણી પડી. વહી ગયો વહી ગયો, ભાગો ભાગો
જાવું છે બોલ જલ્દી.
આપડા ઉડતા પરિંદા ખાવાના છે બધું ઘડીક થઈને બોલો ખાવતો આવતો નથી ઓલો.
ભાગો ભાગો.
ભાગો ભાગો. અરે હેઠે જોતો કોઈ આવ્યો નથી ને. ભાગો ભાગો.
આમથી આમ થોડો હેકર છે ક્યાં મારવા નથી આવતો.
કેવું લાગે?
એ ભાઈ આમ દોડતા રહ્યો તો એનો સ્પ્રે બરોબર અડે નહીં. એ આવ્યો આવ્યો પાછો મારવા મેળો, જોઈ બધા એને મારવા મેળો.
અહીંયા કોક ઉડીને ગયું એવું લાગ્યું.
એ આવ્યો આવ્યો, ભાગો ભાગો, હુઈ જાઓ અંદર, હુઈ જાઓ.
ઉડીને ગયું ને. અરે ચાર નંબર મજા મજા.
આખી સ્કોડ આખી સ્કોડ આખી સ્કોડ ગડકાવી.
આવી ભેગો આખી સ્કોડ ખેજો બોલી. હું આવ્યો ખાઈને મંડાણ.
ચાર નંબર રૂમ में આ જા.
ચાર નંબર ભાઈ હારે રેને ભાઈ.
ઘડીક ઓફલાઈન જવા જવા એમાં ટાળી દેવાનું.
તો ભાઈ હેકર કોને કે કેમ મારતો નથી? એ પડી નોક થઈ, પડી નોક થઈ
મેં માર્યો જો કોક ને માર્યો માર્યો જો માર્યો માર્યો.
આ ગયો, ઈ ગયો, એની ગાડી ફૂટી ગઈ, એની ગાડી ફૂટી ગઈ.
ભાઈ. એક ફેરો મરી જાય ને એટલે લોબી ખાલી કરી નાખી.
હાલો હાલો, રેડી, હાલો ફિનિશ આવી છે ને એક વાર, એટલે આપણે લોબી ખાલી કરવા પછી
હા, આમ તો રિકોલે.
હા એમ એક ફેરો આમ થઈ જાય કે નહીં ભાઈ, આમ થાય રિકોલે પૂરા થઈ ગયા છે.
હમણાં ફિનિશ થાય એટલે આપણે લોબી ખાલી કરવા જઈએ છે, બરોબર? પછી આપણો વારો લોબી ખાલી કરવા.
Watch out!
એ ગાડી આવી, ગાડી આવી.
હા હા, હવે તો
आगे विषय है, संभल के जरा।
અરે યાર, આ કોણ છે?
કયો લખોટો છે એ?
કોણ ભાવતું મયરો નથી ઓલો?
જો નીકળો નીકળો. વાહ જે કે વાહ. એ એ એ એ એ એ
એ હેકર આવ્યો.
એ આવી ગયો, લ્યો
લ્યો
પેલા
લ્યો, ઈ જ હતો.
આવી ગયો.
એ
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
ત્યાંથી
હા જો આમ દોડતો દોડતો આવે તે જો હવે દેખાય
આમ જોયરો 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 અહીંયા જો.
બરાબર એનો સ્પેક્ટિંગ જેવી
આપણે નોક દીધો ને એ મેં નોક દીધો ને મેં એને મારો.
આનો ટીમમેટ નો હતો જો, બાવન નો પેડી છે.
એનો પેર્યો છે.
ઓહો,
ઓહો એસી મેચ બાવન નો કે અરે દિનકો હારો.
આમ તો જો કેવો ભાગે આમ જો.
અરે લખોટો લખોટો અડી ગયો હારો.
ઓહો, જો તો
સુડતાલી માયરા બાપ.
સુડતાલી માર્યા ને હજી તો બાકી છે ભાઈ હોળ બંદા. બધાને રિપોર્ટ મારો,
બધાને મારો રિપોર્ટ. ઓહો, આમ જો.
બધાય બેન થઈ જવા પડે એકની લીધે. ઓહો જોવો જોવો ગા ગાઈજીસ જોવો જોજો હો તમે ખાલી એનો કિલ ફીલ વાંચો. બંદા જો બંદા નહીં દેખાય, કિલ ફીલ્ડ જ દેખાય તમને. જો એમ જો એનો એમ જો ફરે બધી બાજુ બંદા છે, આમથી આમ એમ ફરે છે એનો. હાલો એક સ્કોડ અહીંયા પૂરી થઈ ગઈ. હવે ઇવેન્ટ વાળાનો વારો આવ્યો. ઇવેન્ટમાં કોણ કોણ છે?
ઇવેન્ટ વાળાનો ખાત્મો થવાનો ભાઈ. એ પ્રિયાને નાખી જો. ઓહો, વેજી ઓલા શું છે, વજીટાને નાખ્યો. એક બે બંદા માર્યા ને. ઓ ત્રીજોય નાખ્યો. હાલો, એકને તો એક ફિનિશ કરી નાખ્યો. ઓ હે, આ જો મારે આખી સ્કોડ ખાઈ ગયો કે નહીં, હજી એક બાકી છે. બા હવે ખવાઈ ગઈ. પ્રિયા પ્રિયા બધા ઉડી ગયા. ગાયજી જો આવા હેકરી આવે પછી અમારે હાઈ લોબી થઈ જાય ને અમારી થોડીક, એટલે મારો ફટોડા દેખો.
Another one.
હેકરની દયાથી બીજી શરૂ કરવી પડી, બાકી તો અમે સારી જ મેચ જવાની હતી અમારી. અમારી પાસે પોઝિશન હતી, પણ કાંઈ વાંધો નહીં. બીજી મેચમાં એકને ઉપાડી લીધો છે. અહીંયા જ છે, અંદર જ છે.
बचाओ, मुझे घेर लिया गया है।
રેડી ભાઈ, એન પાસે આવો.
એ ડીબીએસ છે હારા પાસે. બીજી ગન ગોતવી પડશે બેકઅપ હાટું.
ગન બન મળી કે નહીં?
નહીં નહીં, અચ્છા.
આવ ખટક ખટક પેટી જ પાડવાની સીધી ભાઈ, બીજી વાત નહીં.
અરે અહીંયા બંધા છે.
એની નહોતી ખબર મને. ક્યાં છે લોકેશન કયો, જલ્દી લોકેશન કયો.
અરે આ તો પછી ફૂલ ફૂટ ફૂટ પછી અહીંયા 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 બસ હલવાડી દીધું.
ભાગો, વાહ ભાઈ વાહ, ભાગો ભાગો અહીંથી, બંદા ઉતરે છે.
હા,
હવે વેસ્ટ હેલ્મેટ લૂંટવું પડશે. એ આવે છે, આવે છે, એક બંદો આવે છે. ઓન ઓન
હા, તારી મનને પડી ગયો એમને.
ભૂત જ બનાવવાનો ભાઈ, પેટી જ પાડી દેવાની. અમારી બહુ બધા પેટીઓ પાડી દે છે, નો પછી એમને કોઈ જવા નથી દેતું. એટલે એક મકસદ લઈને હાલવાનું કે આ મકસદ હોવો પડે તમારો. મકસદ ચૂક્યા એટલે તમારો ખાત્મો છે. એટલે બોમ્બ નાખે છો? અરે અરે, તારા બોમ્બ તારા બોમ્બથી મરી જતો તો અહીંયા થોડો મારો બોમ્બ જોતું કેમ? બરોબર, હજી તો મોલી પડી છે ભાઈ. ન્યા ન્યા રિવાય દેતો હોઈશ તો તો તું ગયો ભાઈ.
ક્યાં છો તું?
હું ક્યાં છું અહીંયા?
મારી પાસે ઉડવાનું નથી, કેમ આવું કે?
કારોનો મારું તો શું હવે શું કામ છે તમારું અહીંયા?
મારી પાસે અહીંયા બે ત્રણ બંદા.
હાલો પૂરું, અહીંયા પૂરું થઈ ગયું. એ સેલિમિનેટર ને માર્યો ભાઈ.
અહીંયા અહીંયા કોઈ છે જોતો?
ત્યાં કોઈ નથી, ત્યાંથી તો આવ્યા એને મારી નાખ્યા.
માન નાખ્યા તો મારી આગળ છે, જવું છે ને?
હાલો હાલો, એ મેનમાં જ જાવી, આગળ નહીં, મેનમાં આવો.
આવ આવ.
જલ્દી આવ, જલ્દી આવ.
આવ્યો આવ્યો.
ક્યાં છે આ બધા?
આ સ્મોકમાં દેખાવા જોઈએ ને કોઈ. એ મને મારે નો આવ્યો આવ્યો એક બારો આવ્યો. જો
એ અહીંયા છે તો.
હાય તારી હિટમેન હુઈ ગયો.
Don't give up. Your teammates can still recall you.
જો જો ક્યાં ક્યાં બેઠા
બોલો ક્યાં જવાનું?
કેમ્પર કેમ્પર
આ બધા. ગાડી આવે છે ચાર નંબર પાંચ ગાડી.
જો ગાડી. હાલો હાલો આવો ન્યા.
ટ્રિપલ ની માથે હો, ઓલું ત્રણ માળ્યું છે ને માથે આવો.
Marked a location.
હા હા તમે ત્યાં આવજો.
એ લે, આ હેઠે કેમ ઉતરી?
જો બોટિયા રેખાવ. એ આગેથી મારે ઉપર આ છે એક પાછળ છે એક
आगे विषय है, संभल के जरा।
હેઠે વાળો માર નાખો.
મારે જ નાખો.
લો હા ભાઈ લૂંટ બૂટ છે કાંઈ નહીં ભાઈ.
કાંઈ નથી એની પાસે, ઉભું
તો હાલો હાલો નીકળો અહીંથી.
કયું એની
આ દે લે એ લે હા શું થયું?
હા બસ આવડું આ
અંદર નાખીને બહાર કાઢી નાખી. અત્યારે વહેલા ઉતરી જાવ.
ઈ ના પાડી, અહીંયા નો હાલે.
એ ઓલું ક્યાં છે એનિમેશન નું? ઓલી બાજુ છે.
લોટ બોટ મળશે કે નહીં મળે?
અહીંયા લૂંટ બૂટ ન મળે ભાઈ કાંઈ. આ રાણીની વાવ છે, અહીંયા કાંઈ ન મળે.
નહીં નહીં, તુમ લોગ કા નામ નહીં હે લિસ્ટ में.
આકા જાવ ને રસ્તામાંથી. કલવા કલવીના રસ્તામાં નહીં આવવાનું
ક્યાં ત્યાં અહીંયાથી પડવાનું?
હું અત્યારે કરું છું, એક મિનિટ
ભાઈ.
દોંદો અહીંયા દોંદો.
વરાય એનિમેશન કરવા જવાનું છે. વાહ
થઈ ગયું ને?
બે થયું થયું થયું.
એ કાળા ધોળા કપડા કેમ ભેગા થઈ જાય? હે
મસ્ત થાય ખાલી.
ઠીક હા હારે હતો એમને લખોટો.
કાળી રંડી મારી વાન જ નીકળી.
<laughs> હે જબાન કો લગામ દો અમને.
कल्टी मारा।
<laughs> હાલો હાલો હવે નીકળો અહીંથી.
कार में बैठ रहे। ये विषय है, संभल के जरा।
એ જો આ બાજુ બંધાર્યા જો ઓપન માર્યો ઓપન માર્યો.
અરે મારે છે મારે છે. અરે ઓપન માં બંધો, ઓપન માં અક્ષય.
सामने विपद।
અરે પણ તમારે હાંકવાની હતી.
ચલ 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 ચલ, ચાર નંબર ચલ.
મારો મારો
ક્યાં છે?
આગળ જાળવે જ છે.
પડી પડી પડી.
એ ઉડી ગયો.
એટલે યાર એ દેખાતો નથી.
હાલો હાલો હાકો હાકો હાકો.
આજે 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 આજે.
ભાગી ગયો.
હા રો
એ જે આગળ ઝાડવે છે, જો અહીંયા ઝાડવે છે અહીંયા ઉપર.
Watch out!
आगे विषय है, संभल के जरा।
આમ હવે હું ગાડી લઈને આવું.
અરે તમે આવો ન ભાઈ, અમે તો ગમે એને મારી નાખી.
માર્કર બીજો.
અરે મારી નાખો
એક જ હતો.
એમ તો છે, લૂંટ તો છે બિચારા. પીપી પાઈજન લેવા દે.
લેજો લેજો.
હાલો હાલો, હવે નીકળો નથી.
આમાં ઓમ છે, ઓમ કોઈ એટેક તારો હાથ
એ ઓમ બોમ લઈ લ્યો ને, હાલો નીકળો અહીંથી હવે.
છે
એમાં બંદર
આ બાજુ જો.
Marked a location.
આવ્યો ને એમ. એટલે ક્યાં બનીને ખદડો બનીને જીવ ક્યાં લગીને. હાલો હાલો, રસ મારવી.
મારવાના જ હોય ને. હું તો આવો
હોલ્ડ કરીએ થોડીક વાર.
ના ના, હાલો હાલો જાવી
એકાદો નોક કાઢો. હાલો નંબર જલ્દી આવી જાવ.
હવે. નોક હવે સીધો ન્યા જઈને કાઢશું, ખોટા ભાગી ભાગી જાહે નકર.
ડાયરેક્ટ હો નાખી જ દેવાના. ચાલ બે બંદા દેખાણા થાય,
કેટલા હોય રામ જાણે, એટલે ધ્યાનથી હો.
નેવું માંથી થઈ ગઈ સીધી સેવન્ટી ફાઈવ.
પેલા નેડ મોલી પેલા કરશું.
ઓ સેવન્ટી ફાઈવ, હા સેવન્ટી.
આ કોર્નર ઉપર રાખજે.
Marked a location.
ઈ હું કોર્નર કોર્નર બોર્નર આમાં નો આવે ભાઈ, આમાં તો સીધો મામલો
હા,
ઉડી ગયા લાગે.
મેદાન જ હોય. જો ઉતરી ગયા નથી અહીંયા, નથી કોઈ ભાઈ.
અરે ઉડી ગયા. ચાર નંબર નહીં ઇધર
ઓહો, ધાબા ઉપર તો ચડી ગયું ચાલુ.
બ્રિજેથી વહી ગયા. ઈ દેખાય છે.
બ્રિજની ઉપર તો કોઈ નથી.
આપણે વહી જવું. બોલ ઝાડુ છે મારી પાસે,
ઝાડુ તો મારી પાસે
અહીંયા
ગાડી લઈને જાવ.
છે.
અહીંયા એક ગાડી છે,
હોય આ જગ્યા હારી છે કેમ્પિંગ માટે, પણ
Marked a location.
અહીંયા એક ગાડી છે.
આ નોક છે તો પૂરું થઈ જાય પછી.
આપણે ઝાડુ લઈને પાર કરવું પડશે.
તો હાલો હવે કોની વાટ છે?
ઝાડુ લે, ઝાડુ લે ભાઈ, દો નંબર.
આજા ચાર નંબર ચાલ, ઝાડુ મેં બેઠ ચાલ.
હાલો બેહો જેડીભાઈ.
બચી ગયો.
એ ઈટવેન ઈટવેન, હાલો હાલો, એને ઉપાડવાનો છે. હારો ઇવેન્ટમાં માર્યો તો મને દિનકાએ. ઓપન છે, ધ્યાન રાખજો.
બંદા આ બાજુ છે.
હું આ બાજુ ઘરે રહું છું.
Marked a location.
અહીંથી હેઠેથી આવો તો મારીશ.
ઝાડુ આવ્યું
ઉભર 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 ઉભર.
મારી આગળ જ આવ્યું, મારી આગળ આવ્યું.
ઝાડુ આવી ગયું. બે ઝાડુ આવી ગયા આગળ.
ઓય એ મારી પાસે રસ મારશે હો, આવજો.
आगे विषय संभल के जरा।
કોનું માઇક છે? બચી જો બચી જો ભાઈ. ભાઈ રીલોડ આવે પછી મારીશ. એમ તારી રીલોડ આવે પછી મારું ભાઈ. તને એમ ન થાય કે મને મારી નાખ્યો ભાઈ. તો તને મોકો પૂરો મળશે, મોકો પૂરો હું લઈશ,
કવર માર્યો, માર્ક આપો.
Watch out!
અહીંયા અહીંયા.
Marked a location.
પણ તે તારો મોકો ભૂલાવી દીધો,
એક પડી,
એટલે હવે હું તારી પેટી લૂંટીશ સ્મોક કરી.
બીજી પડી, રહી ગયો રહી ગયો. અરે બચી ગયો.
વેસ્ટ હેલ્મેટ લેવાનું છે,
Marked a location.
અહીંયા છે, અહીંયા
બીજું કાંઈ નથી.
Marked a location.
હાલો વેસ્ટ હેલ્મેટ નથી આમાં.
આગળ જ હતા બધા.
હા તો હાલો, બે જ બંદા વધ્યા છે.
એંગલ બનાવું છું.
અરે પેંગર પે પેંગર પે પેંગર પે પેંગર પે. હા ક્યાં છે? ચાર ચાર નંબર હારો જો, ગમે ત્યાં જઈને મારવા મળે છે.
ચાર નંબર માર્ક
કેતોય નથી કઈ બંદા છે.
એ પાણી
જો હવે એક બંદો છે.
બેહારો બેહારો છે કે ઓય ઓય બેહારો ને ભાઈ. હવે એક તો ઝાડવું લઈને થોડો મળો ગમે ત્યાં. લા જવા દે, હાલો. તેથી બંદાને યાર ભટકાડી જ દેજો. આ બાજુ નહીં હોય કોઈ, આ બાજુ નહીં. આપણે ઓલા હિટમેન એને માર્યો ને એ બે ના નોક થયા હતા, એટલે એ બાજુ એક હશે
અહીંયા ક્યાંક હતો ને,
અહીંયા નથી.
એનો. આ બાજુ
आगे विषय संभल के जरा,
એને તો મારી દીધો લાવી.
એ જો એ ગાડી આવે, જો ગાડી આવે.
आगे विषय संभल के जरा। लोकेशन मार्क किए ब्रो।
એલા પણ થોડીક દેખાય એમ તો રાખો. જો ઉભો રહી જાય પગવો ક્યાં ગયો? અંદર વી ગયો.
અંદર છે, ઉપર.
અરે રે ચાર નંબર દિનકા હારા મારી ગયો હારા. કેટલા કિલ અમારા ઘાપકી ગયો. કાંઈ વાંધો નહીં. હાલો હાલો બેહારો બેહારો.
વન કિલ છે ખાલી.
જવા દો બજરંગ ભલે. એટલે કેમ ઊભી રાખી દીધી? પેટ્રોલ પૂરું, પેટ્રોલ પૂરું.
કેમ હાલતી
બેહો મારી ગાડીમાં. હાલો કેમ? હાલો ગાઈસીસ, જો વિડીયો મજા આવે તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આજ ખેરે ડાગલું ઊભું નથી થયું કારણ કે ચાર નંબરના વધુ કિલ હતા હારાના, કિલ ચોરી ગયો ખરા.
આ દેખાય છે આગે.
એટલે હવે આપણે ડિસ્કો નથી કરીએ બાકી મળીએ હવે બીજા વિડીયોમાં.
We're the best.
ચાલે ગઈ, બાય બાય.